મારા એ રસ્તા ઉપર બાજુમાં માધ્યવર્યો ને એ મારો આરો કોટા નોખો એટલે હો ટકા એનો જ કોટો છે હા ભાઈ હા જોજો યાર

ટીકડી ચોડી ના ચાલે યાર તમારે કોટો અમને બતાવવો પડે કે જો ભાઈ આ કોટો અંદર પેઠો તો સબૂત તાણામાં ખબર પડે અમે જઈ ગયા હતા તો હું ખબર તમે કર્યું કે ના કર્યું એટલે પણ આવું તો ના હોય ગિંદમ હવા થોડી ને એકડી જાય યાર હું ચાલુ પડે ને યાર તમે હોસ્પિટલમાં જો ઓપરેશન કરાવવા પથરીનું ઓપરેશન હોય એપન્ડિસનું ઓપરેશન હોય તો ઓપરેશનમાં તો તમે બેભાન પડ્યા હોય ડોક્ટર ઓપરેશન કરીને પછી ગાઢીને પથરી ડબીને ભરી નહીં આવતા જો આવડી પથરીને એકડી ના એપેન્ડિક્સ આવડીને એકડી

પંચર ના તો કોઈ ને ફીટ કરવાના બધા ડાપડ ના કરવો પંચર